અરે મજામાં. આવો મેડમ, આવી ગયા. આવવાના તમે? એડ થવાના મેડમ? મેડમ એડ થવાના? બરાબર. આવ્યા તમે?
ભાભી ક્યાં? ભાભી આ રહ્યા. અમે આવ્યા.
આવ્યા તમે?
અમે વિડીયો બનાવતા હતા.
બરાબર. કાળો ડ્રેસ.
હવે હું બાજુમાં બેઠી છું, બરાબર? એટલે તારું નેટ ફૂલ એચડી, ફૂલ ફાટે છે, એકદમ એચડી. બધા તને જ પૂછે છે, મને તમારે કઈ ઓળખતી નથી.
મારું નેટ એચડી આવે એમ?
હવે બરાબર થઈ ગયું, વચ્ચે 2 મિનિટ એવું લાગ્યું હતું. ભાભી કેમ છો? એકદમ મજામાં. જય ઠાકોર. હું કરવાની હતી, તમે કરી નાખ્યું કે હું આમ.
મને થોડી ખબર હતી.
હું કરતી જ હતી ચાલુ, પછી મને એમ થયું લાઈને કોઈ નથી ને ટાઈમ એ છે તો વિડીયો બનાવી નાખું એમ, પોસ્ટ કરવા કઈ નથી તો વિડીયો બનાવતી.
સારું.
ભાભી કેમ છો? કેમ લાગે છે તમને ભાભી? ચકાચક. મહાદેવ મહાદેવ. કેટલા વાગ્યા? 8:41.
હે?
બધાને વાગ્યા. કોઈ કે કેટલા વાગ્યા? મેં તો 8:41 એમ. તમારા વાગ્યા એટલા મારે વાગ્યા.
અહીંયા વાવાઝોડું.
ક્યારે સુરતમાં દર્શન તો દીધા નહીં ભાભી, એટલા ભાઈ હું કેવા માંગે? હું મારા જીજુ આવ્યા. હાય જીજુ.
અહીંયા ચાલુ થઈ ગયો વરસાદ.
આયા હમણાં થોડું થોડું હતું. ભાભી લાઈવ મીટ.
આપણે
હા, ઈ હવે બાકી રહી. દીદીને કહું છું હેલો હેલો.
હમણાં જો જઈ.
जोड़ी बहुत अच्छी है, परफेक्ट भैया और भाभी, thank you.
બરાબર.
અનુબેન કહે છે તમારી રીલો જોરદાર. યા જીતની ને ખબર જ હોય.
મને રેવા દ્યો. વોટ્સએપ ચેક કરજે તારું. કંઈક મોકલાવી દીપા ઉપર જોઈ જ લઉં.
અચ્છા, તો બરાબર, તને કીધું ને. હા, નીચે આવ્યું જીત. મેં કીધું મારા વોટ્સઅપ.
જોઈ લઉં લે હમણાં. દીપો છે, દીપો અમારો. હા.
એનું આઈડી બદલાઈ ગયું? એનું તો કંઈક અલગ જ હતું નહીં તો.
ઈ બીજો દીપો છે. આ બીજો દીપો છે. બે દીપા છે, બે દીપ છે. બે નું નામ દીપો પાડી દીધું.
ભાઈ કોણ છે આ બ્યુટીફુલ બેબી વાળા? એમ કે તમારે ઘરે જતા હોય ત્યાં જાઓ. શું કે ભાઈ?
ખોટા તમારા બાબા વિખાઈ ગયા. દીપા, સાંજે ક્યાં છો?
ભાવનગર બાજુ કેદી આવો, ગાડી નિકાલ. મસ્ત રીલ.
આવો કેડી ભાઈ.
Big fan, thank you. તમે ઇન્ડિયામાં છો ત્યાં તો મારા ઘરે, મમ્મી ઘરે. તમારા ભાઈ કે મમ્મી ની આટો મારતી એટલે હું આટો માર. હું તમારી રીલ સ્ટેટસ ઉપર લગાવું છું, thank you. બહુ જાડી થઈ ગઈ છું હું.
બરાબર. કાંઈ એમાં હોય ને ખાઈ પીને ખાવાનું તગડું.
તમે ક્યાંથી છો બેન?
એ અફઘાનિસ્તાનથી, હું પાકિસ્તાનથી.
સુરત.
ખરેખર બાયોમાં લખ્યું જ છે.
લંડન ક્યારે જવાની? આ બસ જો હમણાં નીકળું એટલી વાર, બેગ તૈયાર. હર હર મહાદેવ. ઓલું લઈને આવવાનું છે ને, તે કીધું તું ઈ બેગમાં નાખી દઉં ને? ઓકે.
ક્યાંથી છો ભાઈ? અફઘાનિસ્તાનથી કીધું તો ખરી.
જાડા સુખી ઘરની નિશાની કહેવાય એમ કરીને આપણને બેન કહી દીધું.
મારે તો હવે અકાળ ઉપર ઉતરી જવું પડશે, નકોડા.
ઘણા દિવસે આવ્યો છે. કેટલા વાગ્યા? 4:15 થયા ને? ત્યાંના ટાઈમિંગમાં બહુ નથી કેવું પડતું, તરત ખબર પડી જાય કેટલા વાગ્યા છે.
હું ત્યાં છું, આવો. હાલો હાલો, કેટલી વાર નીકળું એટલી વાર. બોર્ડર ઉપર જ આવો, ત્યાં જ ભેગા થાય.
જીતને વાગ્યા 4:15, 4:15 PM.
આમ તો મારે 12 વાગ્યા છે, પણ આમ 4:15 રહેવા દે અત્યારે. એટલે ખાલી એમ કહું છું એમ.
ભગુડા મોગલધામ આવો, ગાડી નીકાળો. દી ક્યાં છો? સુરત? હાંજી. હા પોપટભાઈ, હું સુરત.
જવા દે ને ભાઈ, તને કોઈ આમંત્રણ નથી આપ્યું, નકર તું રજા રિપોર્ટ લઈ લે. મારા ભાભીને પૂછીને આવજો, તો નહીં ભેગું થાય, તો ભેગું જ નહીં થાય.
હવે તો પૂછવું પડશે, હવે તેને કહી દીધું, પૂછીશ ને. તમારે પણ દીદી મારા જેવું જ છે, હું પણ મારા મમ્મીના ઘરે જ છું, મારે પણ બહાર જ રહે છે. હું તો અહીંયા મારે રહેવું છે એટલે રહું છું, એ તો કઈ લઈ જાય.
ભાભી ભાઈને સીધા કરી દીધા હાવ ગાય જેવા.
આવી એકેય કમેન્ટ નથી હો જાતું.
અમે કઈ પીન વાંચી લે.
યા મને કેમ ન દેખાય? યા ભાઈ, બધી કમેન્ટ એવી જ કરે છે. આ ભાઈ
તારે વાંચવું એ જ વાંચો તું.
બધી
તારે વાંચવું એ જ વાંચશો ને તું તો.
ફિલ્ટર લગાડ્યું છે ને એટલે ગુલાબી ગુલાબી લાગશે.
કાઢ નાખ્યું.
હવે બરાબર લાગે. હજી તો ગુલાબી જ લાગશે, તો ગુલાબી નહીં.
આજ તો સ્ટેટસમાં ઓલું ગીતે મૂકવાનું, ગુલાબી સાડી અને લાલી લાલ લાલ.
કઈ કામ નથી. Nice couple, thank you. Ahmedabad આવો, ગાડી નીકાળો.
મારો ડાયલોગ છે ઈ.
સોરી, હાલો ડાયલોગ ચોર કેમ?
તમે બીજું કંઈક વાહન પકડી લ્યો.
જીતને
ગેમ રમો પેલા રમતા એમ. ના ના, કાંઈ કામ નથી.
અમે લૂડો રમીએ હમણાં તો. કે કોડ મોકલાવે, હું એને મોકલાવે, એ મને મોકલાવે.
ઈ પેલા વાળી ગેમ હવે નો રમાય.
Truth and dare.
આપડે કોઈ જ ઇન્ટરેસ્ટ નથી. મારે આમે હમણાં બેટરી પતવા આવી, હું લાઈવ બંધ કરી દીધું.
બેટરી ચેક કરવા દો તમને કેટલી છે બેટરી. કરું ઘરે હોય એટલે પપ્પા એવું તો બને જ નહીં.
હા જોઈએ.
એટલે હું જોવા એટલે બે ડાયલોગ મારી દે.
જોઈએ જા. નો મારું ડાયલોગ જા જા જોઈએ જા જોઈએ, હવે એમ નો થાય, જોઈએ જા.
પેલા હું બીજા ફોનમાં લાઈવ ચાલુ કરીશ, પછી હું જોવા જઈશ.
હા જોઈએ તો એમ કે
કઈ વાંધો નહીં, તું બંધ કર દે, પછી હું ચેક કરીશ, પછી ફોનમાં તારો વારો પાડીશ. જોઈશ ને તો હું અહીંથી જાય છે.
આમે વારો પડી ગયો. હા.
રિક્ષા નિકાલેલા ભાઈ કે.
કોંગ્રેચ્યુલેશન બ્રધર અને ભાભી.
આભાર તમારો.
તમારા લંડનના વિઝા આવી જાય, માતાજીની પ્રાર્થના, તમે બંને સાથે જ રહ્યો. અમે નવરાત્રીમાં હારે જઈશું.
વારો કાઢવાનો ગમે તેમ કરીને.